જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો વહેલી વહેલી સવારમાં અમે લોકો નીકળી ગયા છીએ અંશુભાઈને લેવા માટે, કારણ કે ભાઈનો એવો આગ્રહ હોય કે મમ્મા, વહેલી વહેલી આવી જજે, એટલે અમે લોકો વહેલા નીકળી ગયા છીએ. અને જો સ્કૂલ પણ આવી ગઈ છે, તો સ્કૂલે અમે લોકો વહેલા પહોંચી ગયા હતા. અને ભાઈને ખબર હતી આવવાના છે મમ્મા, એટલે એ પાર્કિંગમાં જ ઊભો હતો અને અમને સરપ્રાઈઝ આપી દીધી છે. અને પીટીએમમાં થોડી વાર હતી, એટલે ભાઈને ઉતાવળ તો ઘરે આવવાની હોય જ. ભાઈ કે મમ્મા, ચાલો આપણે પહેલાં જમી લઈએ. તો અમે લોકો જમવા આવી ગયા છીએ. મારે ને મેહુલાબેને ફાસ્ટ હતું, તો તમે જોઈ શકો છો, ફાસ્ટમાં પણ બહુ સરસ જમવાનું હતું. અને અંશુભાઈ ફાસ્ટ નહોતું, એટલે એમણે નોર્મલ જમવાનું જમ્યું. હવે અમે ક્લાસમાં આવી ગયા છીએ. ક્લાસમાં અંશુનું પરફોર્મન્સ બહુ સરસ છે. ક્લાસમાં થર્ડ રેન્ક આવ્યો છે અને સ્કૂલમાં ફિફ્થ રેન્ક આવ્યો છે, એટલે અમે લોકો બહુ જ ખુશ છીએ. અને ભાઈ
મિત્રો, આજે હું મારી હોસ્ટેલથી ફાઇનલી ઘરે આવી ગયો છું અને હવેથી હું તમને રોજ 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 અને રોજ રોજ હું તમને વિડીયોમાં દેખાઈશ. અત્યારે હું હાલમાં રાજકોટ છું. હવે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ, એની વચ્ચે જેતપુર આવે, તો જેતપુરના ઢોસા અમે હર વખતે ખાઈને જ જઈએ, એટલે આજે પણ અમે ખાઈને જ જવાના છીએ જેતપુરના ઢોસા.
ફાઇનલી અમે અંશુના ફિયાને ઘરે પહોંચી ગયા છીએ અને એના ભાઈએ લીધું છે લેપટોપ, એટલે અંશુને બતાવે છે કે જો ભાઈ, આ શોપિંગ કરી છે, કેવી છે. એટલે બંને જો એમાં જોવે છે, ચેક કરે છે. એ લોકો ચેક કરતા હતા એના ફીએ સુધારી દીધું છે ડ્રેગન ફ્રૂટ. તો આ લોકો ત્રણેય જો ડ્રેગન ફ્રૂટ જમવા માંડ્યા છે, ખાવા માંડ્યા છે અને એના ફીએ સુધારતા જાય છે. અને હવે પછી અમે લોકો જવાના હતા ઢોસા ખાવા માટે. તો જો ઢોસા ખાવા માટે આવી ગયા છીએ અને મેહુલનો ઇડલી સાંભાર, અમારા બધાના ઢોસા પણ આવી ગયા છે. તો અમે લોકો જોવાનું ચાલુ કરી દીધું. ચાલો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણને જય સ્વામિનારાયણ.